નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, હાલ અત્યારે આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ બ્લોક નંબર 10માં આવી ગયું છે. ને મિત્રો, સવારના બજાર ભાવ વિશે વાત કરું તો એવરેજ બજાર 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધીનું હાલ સવારે એવરેજ બજાર હતું. અને મિત્રો, આવક વિશેની વાત કરું તમને તો હાલ પહેલાં તો સૌ ખેડૂત ભાઈને કહી દઉં કે સવારે કોઈ ફોન ન કરતા, કારણ કે અમારે વિડીયો શૂટ કરવાના હોય છે, જેના લીધે થોડોક ડિસ્ટર્બ થાઉં છું. બપોર પછી 12-1 વાગ્યા પછી તો ત્યારે ગમે ત્યારે ફોન કરજો. સવારમાં અત્યારે બહુ ઝાઝા ફોન આવી ગયા છે. અને આવકની મિત્રો વાત કરું તો આવક હવે લગભગ બુધવારે થાય, કારણ કે હજી આપ જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે નવી જમીનમાં. ત્યારબાદ મિત્રો હજી ટ્રાન્સપોર્ટ નગરમાં ડુંગળી છે. ત્યારબાદ ડૂમની સામે જોઈએ તો આવા 3 બ્લોક થઈ જાય એટલી આવક ત્યાં પણ પડેલી છે. જૂના વેબ્રિજમાં પણ મિત્રો ડુંગળી પડેલી છે. જૂનો વેબ્રિજ આખો ભરાઈ ગયો છે. 9-10ના છાપરાની આજુબાજુમાં ડુંગળી છે, ગોડાઉન સાઈડ પણ ડુંગળી છે. એટલે હજી ઘણી ડુંગળી પડેલી છે. એટલે લગભગ બુધવારે જ નવી આવક થાય. અને જો આવતીકાલે આવક થાય એવું કાંઈ હશે તો તું તારે હું નવો વિડીયો એક બનાવી દઈશ, એક્સ્ટ્રા બપોર પછી વિડીયો બનાવી દઈશ. તો મિત્રો અત્યારે તમને બ્લોક નંબર 10માં જોઈ શકો છો હરાજીનું કામકાજ આવી ગયું છે. તો ચાલો આપણે અત્યારે અહીંયા રૂબરૂ જાણી લઈ કે અત્યારના કેવાક બજાર ભાવ રહે છે. સમયની મિત્રો વાત કરું તો 10 વાગ્યાની આસપાસનો સમય થયો છે અત્યારે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ અત્યારે કેવાક બજાર ભાવ થાય છે. ધન્યવાદ.
251, 251, 71, 271, 81, 281, 91, 291 જનતા, 291 જનતા.
મિત્રો આના 291 રૂપિયા ભાવ થયો છે ને આ થોડોક સારો માલ છે, એના ભાવ જાણી લઈ. આના 391 રૂપિયા ભાવ થયો. બે ડુંગળી તમને દેખાડી દઉં. તો મિત્રો આના 291 રૂપિયા ભાવ થયો છે જે પહેલા વેચાણી. બાકી ઉગાવો તો બધાયમાં છે જ. આમાં કલર તમે જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. 291 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝમાં છે, બાકી કલર બહુ સારો છે. 291 રૂપિયા ભાવ થયો છે. ઉગી તો ગયું છે ભાઈ બધાયમાં, આમાં ઉગી ગયું છે. 291 રૂપિયા ભાવ થયો છે આ ડુંગળીનો. અને આના મિત્ર 391 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે, આવી નાની સાઇઝ છે અને આની અંદર મોટી સાઇઝ હોતી છે, આવડી જોઈ શકો છો. આના 391 રૂપિયા ભાવ થયો છે. અને બાકી કલર તો તમે આમાંય જોઈ શકો છો, એક નંબર કલર છે આમાંય. 391 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું તો આની અંદર કોક કોક ગાંઠિયા દેખાય જ છે, બાકી બગડ કેવું કંઈ છે નહીં. 391 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે.
391, 51, 351, 61, 71, 81, 400, 11, 21, 31, 4 31, 431, 431 મને.
મિત્રો, આના 431 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી પણ સાઈઝ સારી છે અને 431 રૂપિયા ભાવ થયો છે. અને અહીંયા બાજુમાં વકલ છે, આમાં થોડોક ડલ કલર છે. આના ભાવ જોઈ લઈએ કેટલા ભાવ થાય છે. 107 કટ્ટાનો વકલ છે.
351, 351, 61, 71, 81, 81, 381, 51 કરો. 381, 381, 401, 401, 401, 11, 411, 411 મને.
મિત્રો, આના 411 રૂપિયા ભાવ છે. તો પેલા મિત્રો, પેલા વેચાણો એ માલ છે 431 રૂપિયા ભાવ છે. થોડોક સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. બાકી ઉગેલું ને થોડીક મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું આની અંદર મિક્સમાં છે. થોડુંક બેતું જોઈ શકો છો, આ પ્રકારનું બેતું ને એવું બધું. બાકી સાઈઝ સારી છે આની અંદર, એકદમ બમ્પર સાઈઝ છે આવડી. 431 રૂપિયા ભાવ થયો છે આનો. અને 431 રૂપિયા ભાવ થયો. અને આના મિત્રો 411 રૂપિયા ભાવ થયો છે. પહેલા તો તમને ઉગેલું જ દેખાડી દઉં, જોઈ શકો બધા માલમાં ઉગેલું છે, એવો કે માલ જ નથી કે એમાં ઉગેલું ન હોય. 411. બાકી આની અંદર તમે જોઈ શકો છો કલર થોડોક ડલ પડી ગયો છે, આ પ્રકારનું કલર ઉડી ગયો છે. 411. બાકી જાજા દી થઈ ગયા, કેટલાય દીથા પડ્યું છે. 411 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સારો માલ છે, પણ થોડો કલર ડલ થઈ ગયો છે ને ઉગી ગયું છે. 411 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો જ છે. તેમજ મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરીએ તો સુપર હાઈએસ્ટ ક્વોલિટી માલના બજાર ભાવ આપણે અહીંયા જાણવાના છે. અત્યારે જોઈ શકો છો બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. અહીંયા હરાજીનું કામકાજ જોઈ શકો છો બાજુમાં ચાલુ છે અત્યારે. હરાજી હમણાં આવે એટલે અહીંયા પણ બજાર ભાવ જાણી લે આના કેટલા બજાર ભાવ થાય છે. તો મિત્રો, હરાજીનું કામકાજ આવી ગયું છે અહીંયા.
501, 501, 501, 11, 511, 541, 21, 41, 541, 541 મને ગાંધી ભગવાન.
મિત્રો, 541 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. શનિવારની મિત્રો વાત કરીએ તો આપણે શનિવારે 600 625 રૂપિયા ભાવ થઈ ગયા હતા. આજે 521 રૂપિયા ભાવ થયો. તમને ડુંગળી દેખાડું, જોઈ લો કેવી ડુંગળી છે. તો મિત્રો, આ ક્વોલિટી છે, જોઈ લો, 521 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. હવે શનિવારે જોઈએ તો બીજા ભાગમાં આપણે જોયા હતા આવા માલ 600, 625, 650 લગન ભાવ થઈ ગયા હતા. આજે જોઈ શકો છો તમે 521 રૂપિયા ભાવ થયો છે. એટલે આજે પણ બજાર તમે જોઈ શકો છો એટલું ઢીલું છે. 521 રૂપિયા ઉગેલું ક્યાંય છે નહીં, તમે જોઈ શકો છો. કોક કોક ગાંઠિયું એકાદું દેખાય, બાકી બહુ છે નહીં. અને બગાડ કેવું તો જરાય નથી. 521 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, કલરે કાંઈ ઘટે નહીં એવો માલ છે. 521 રૂપિયા.
156 ગામની
મિત્રો, 135 કટાનો વકલ છે. બહુ સુપર તો નથી, પણ જોઈ કેટલાક ભાવ થાય છે. 441 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 441 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ક્વોલિટી એકદમ સૂકો માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. 441 રૂપિયા ભાવ થયો આનો ભાઈ. બાકી બહુ જાજુ એટલું બધું ઉગેલું છે ને. ઓમ શિવ દલાલમાં વેચાણો છે. 135 કટા ને પવા ભાઈ, 135 કટાનો વકલ છે. અને બાકી ઉગેલું છે, બાકી બગાડ કે એવું કઈ છે નહીં ભાઈ. અને સાઈઝમાં થોડીક મીડિયમ છે, એકદમ બમ્પર નથી, થોડુંક બેતા ઉપર છે. જોઈ શકો છો, આ પ્રકારનું બેતા જેવું હતું મિક્સમાં છે અને એકદમ ગોળ હતી, બધી મિક્સમાં છે. આ પ્રકારનું જોઈ શકો છો, થોડુંક મીડિયમ ક્વોલિટી અહીંયા દેખાય છે. જોઈ શકો છો, વાયરસ વાળું ને એવું. 441 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરું તો એક અહીંયા સારી ક્વોલિટીમાં એક અહીંયા માલ છે અને એક અહીંયા બાજુમાં હોતે છે મોટી બમ્પર સાઈઝ વાળો પુરુષાર્થ દલાલમાં વકલ બે મોટા છે.
471, 471, 471માં લઈ ગાંડુ ભગવાન, 471 ગાંડુ ભગવાન.
મિત્રો, 471 રૂપિયાનો ભાવ થયો છે આ પુરુષાર્થ દલાલમાં. આ 89 કટાનો વકલ છે. આ માલ સારો હે ભાઈ.
એના 501, 501, 501, 11, 511, 21, 31, 531, 541, 51, 561, 561, 561, 71, 81, 581, 91, 591, 601, 601, 11, 611, 611. હાલ વિશાલ, 611, 611માં લખી ગયો.
મિત્રો, 611 રૂપિયા ભાવ થયો છે. આનો હજી એક વકલ છે, એને ભાવ જોઈ. મિત્રો, આ 105 કટાનો વકલ છે. માલ એવો છે, આગળ 611 થી એવો જ માલ છે.
હાલ 551, 551, 551, 61, 71, 81, 91, 601, 601, 601.
મિત્રો, આના 601 રૂપિયા ભાવ થયો છે. તમને હવે ત્રણેય ડુંગળી દેખાડી દઉં. 71માં જોઈ શકો છો, કળશ જેવું બિયારણ છે અને કલર જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. 5 રૂપિયા ભાવ થયો છે. હાલ સાઈઝની વાત કરું તો મીડિયમ છે, બહુ મોટી નથી, મોટી છે પણ મીડિયમ એવી, બહુ મોટી નહીં. અને લાંબી ગાઈટ ઉપર છે આ પ્રકારની છે. બાકી કલર બેસ્ટ છે, કાંઈ ઘટે ને એવું કલર છે એમાં.
અને મિત્રો, આના 611 રૂપિયા ભાવ થયો છે. પુરુષાર્થ દલાલમાં 89 કટાનો વકલ છે ને આની અંદર સાઇઝ તમે જો, આવડી મોટી એકદમ બમ્પર સાઇઝ છે, આવડી મોટી સાઇઝ વાળો છે. આના 611 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. અને ક્વોલિટી બેસ્ટ હો, કલર બલર બધું સારું છે. આના 611 રૂપિયા ભાવ થયો છે. હજી બાજુમાંથી વેચાણો એવડો એ 601 રૂપિયામાં માલ આવો છે, તમને એ દેખાડી દઉં. બાકી આ માલ સોલિડ છે. આના 611 રૂપિયા ભાવ થયો છે. ભાઈ ઈશ્વર ગોકરમાં ભોલાભાઈએ લીધો છે આ વકલ 611માં. અને ઓલો વકલ એને જ આવ્યો છે. અને આ વકલ છે મિત્રો, 601 રૂપિયા ભાવ થયો એ માલ છે, જોઈ શકો છો. આ માલ એવો જ છે, આ બેસ્ટ ક્વોલિટી માલ છે. આના 611 રૂપિયા ભાવ થયો છે. સોલિડ માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. આ 100 કટાથી પણ વધારાનો વકલ છે. વકલ આ મોટો છે ઓના કરતાં, ઓલો 89નો હતો, આ 100 ઉપરનો વકલ છે. આના 601 રૂપિયા ભાવ થયો. ઓના 611થી આના 601 રૂપિયા ભાવ થયો. સાઇઝ બેયમાં બહુ સોલિડ છે, સાઇઝમાં કાંઈ ઘટે નહીં. બાકી કલર તમે જોઈ શકો છો. બાકી ઉગેલું તો જોઈ શકો તમે, આવા સારા માલ હોય તો એમાં ઉગેલું તો છે જ, કારણ કે ટાઈમ જ એટલો થઈ ગયો એટલે બધે માલમાં કોટા નીકળી ગયા છે. 601 રૂપિયા ભાવ થયો આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, હાલ અત્યારના બજાર પોઝિશનની વાત કરું તો હાલ સવાર જેવું જ બજાર ભાવ છે, હાલ લાંબો કાંઈ ફેરફાર છે નહીં. કોઈ સારા માલ, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હોય તો એના 600 રૂપિયાની આસપાસના ભાવ થઈ જાય છે. બાકી બધા બજાર એવું ને એવું છે. સવારે જે હતું 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. બાકી સારા માલ હતા એના જે 500 ઉપરના ભાવ થયા ને અમુક માલ 600ની આસપાસના ભાવ થયા છે. તો મિત્રો, એ આ બીજા ભાગમાં એટલું જ ને હવે ત્રીજો ભાગ આપણે બનાવવાના છે, જે ટ્રાન્સપોર્ટ નગરમાં લગભગ હરાજીનું કામકાજ જવાનું છે. તો ટ્રાન્સપોર્ટ નગરમાં આપણે ત્રીજો ભાગ બનાવશું. તો ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. ને મિત્રો, 10 વાગ્યાની, 10થી 10:30 વાગ્યાની આસપાસના બજાર ભાવ છે.